Navsari જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં આવ્યો છે, જેમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓની રહેમ નજર હેઠળ તમામ પ્રકારના ધંધાઓ પૂરા જોશમાં ચાલી રહ્યા છે. Navsari જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં ચાલતા તમામ પ્રકારના વિભાગને લગતા ધંધાઓ પર કોઈ પણ જાતનું ચેકિંગ કે કાર્યવાહી કરવામાં આવી હોય તેવું નજરે પડતું નથી. ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ તમામ ધંધાઓ પર રહેમ નજર રાખી અને જાહેર જનતાના આરોગ્ય સાથે છેડા કરતા તત્વોને હવાલે થઈ ગયા હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. Navsari શહેર તેમજ જિલ્લામાં ચાલતા ફાસ્ટ ફૂડ સેન્ટરો, ડેરીઓ, મીઠાઈની દુકાનો, ફરસાણની દુકાનો તેમજ લારી ગલ્લા ઉપર કયા પ્રકારનું મટીરિયલ લોકોને પીરસવામાં આવી રહ્યું છે તે જોવાની જવાબદારી ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓની હોવા છતાં કોઈ પણ કારણોસર આ વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે અને લોકો પણ સમજે જ છે કે બધું એકબીજાના બેડા પીપળામાં ચાલી રહ્યું છે, ત્યારે લોકોનું આરોગ્ય ભેળસેળિયા તત્વોના હવાલે થઈ ગયું હોય તેવું લાગે છે. Navsari શહેરના લારી ગલ્લાઓ અને હોટલોમાં કે ફાસ્ટ ફૂડ સેન્ટરોમાં આરોગ્ય વિભાગ જો તપાસ કરે તો ચીઝ, પનીર અને બટર જેવી વસ્તુઓ મોટા બિન આરોગ્યપ્રદ અને ભેળસેળવાળી પકડાઈ શકે તેમ છે. કરિયાણા અને અન્ય દુકાનોમાં વેચાતા ઘીની પણ જો તપાસ કરવામાં આવે તો લગભગ તમામ જગ્યાએથી બ્રાન્ડેડ કંપનીઓનું ઘી ડુપ્લિકેટ મળી આવે તેમ છે. પરંતુ સમગ્ર જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની મિલીભગતને કારણે ભેળસેળિયાઓ લોકોના આરોગ્ય સાથે ખેલ ખેલી રહ્યા છે અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ જાણી જોઈને તમાશો જોઈ રહ્યું છે. તેની પાછળના કારણો આમ જનતા પણ જાણે છે. વધુમાં સમગ્ર જિલ્લા કે શહેરમાં કોઈ પણ વસ્તુઓના ભાવ ઉપર પણ કોઈનું નિયંત્રણ નથી, જેથી આમ જનતાને વેપારીઓ મન ફાવે તેમ લૂંટી રહ્યા છે. ત્યારે વાંક જનતાનો પણ છે કે જનતા પણ કોઈ પણ જાતનો પ્રતિકાર કરી રહી નથી કે આવા તત્વો સામે લડાઈ લડવા માટે તૈયાર નથી. ત્યારે આ પરિસ્થિતિમાં ભેળસેળિયાઓ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ જનતાના આરોગ્યના ભોગે જલસા કરી રહ્યા છે. એનટીસી ન્યૂઝનો આ અહેવાલ લોકોના હિત માટે છે. ત્યારે આગામી સમયમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કામગીરી બાબતે જનતા કંઈ નહીં કરે તો NTC News દ્વારા આવી જગ્યાઓ અને ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કામગીરી બાબતે વધુ જાણકારી આપવાની કોશિશ કરવામાં આવશે.
એક તરફ શિયાળો અને બીજી તરફ શરદી ખાંસીના અનેક જે કેસો ઉદ્ભવે છે, ત્યારે Navsari શહેરમાં પણ અનેક કેસો ઉદ્ભવી રહ્યા છે. ત્યારે Navsari શહેરની ફૂડ એન્ડ ડ્રગની જો વાત કરવામાં આવે તો Navsari શહેરની અંદર તમામ જે લારી ગલ્લાઓ છે કે નાસ્તાની દુકાનો છે, ત્યાં ખુલ્લેઆમ ખુલ્લા જ વડાપાવ હોય કે દાબેલી હોય તેવું દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ આહાર વડાપાવની દુકાન છે.
લાઇબ્રેરી ખાતે આવી છે, ત્યારે તમે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો જે ફૂડ એન્ડ ડ્રગની જે બેદરકારી કહેવાય તે સામે આવી રહી છે. અને તમે જોઈ શકો છો કે પ્રાઇવેટ ગેસનો બાટલો પણ લગાવવામાં આવ્યો છે. જો કે આ ગેરકાયદેસર હોય છે, ત્યારે આ જ રીતની ફૂડ એન્ડ ડ્રગની જ્યારે પણ News ચેનલો અને પેપરો દ્વારા જે બતાવવામાં આવે છે ત્યારે ફૂડ એન્ડ ડ્રગ સક્રિય થાય છે. ત્યારે તમે સીધું જ જોઈ શકો છો, એક તરફ મુખ્ય માર્ગ છે અને સમોસા છે, વડાપાઉં છે, મરચાં છે, એ ખુલ્લું જ મૂકી દેવામાં આવ્યું છે, જેથી કરી અહીંયાના જે Navsari શહેરના જે લોકો છે, રહીશો છે, ખાવામાં સમજતા નથી. અને જે વાત કરીએ તો સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. આ ભાઈ જે ખરા તે હેન્ડ ગ્લોવ્સ પણ નથી પહેર્યા અને જે તેલ વાપરતા હોય કે બટર વાપરતા હોય, કયું વાપરતા હોય કંઈ ખબર નથી પડતી, પણ જે ચટાકો છે તે શહેરીજનોનો ઓછો થવા નથી પામતો. ત્યારે બીજી તરફ અમે તમને બતાવીશું, તેલના દ્રશ્યો બતાવીશું, જે કેટલાક તેલના દ્રશ્યો તમે જોશો કે તમે પણ ખાવા માટે વિચલિત થઈ જશો. ત્યારે આ જે તેલ છે તમે જોઈ શકો છો, કાળું ઢોક જેવું તેલ છે. સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. આ કાંદા છે, દાણા છે, ખુલ્લામાં પડ્યા છે. અને બીજી તરફ ઘર વપરાશનો જે સિલિન્ડર છે, બાટલો છે, તે આ જે દુકાનદાર છે, આહાર વડાપાવની દુકાન છે, તેમના દ્વારા આ વાપરવામાં આવી રહ્યો છે. ત્યારે કેટલાક અંશે યોગ્ય કહેવાય. સ્મોકલેસ સિટી બનાવવાની મોટી મોટી વાતો કરે છે સરકાર, ત્યારે Navsari શહેરની અંદર આ જ રીતના ફૂડ એન્ડ ડ્રગના જે કહેવાય કે લીલે લીલા ઉડી રહ્યા હોય અને નિંદ્રાધીન હોય ફૂડ એન્ડ ડ્રગ તેવી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે Navsari શહેરમાં ફૂડ એન્ડ ડ્રગ દ્વારા ક્યારે આવા જે દુકાનદારો છે તેના પર કાર્યવાહી કરવામાં આવશે તે પણ એક આવનારો સમય જ બતાવશે. Minesh Tailor, NTC News, Navsari.